Banaskantha જિલ્લાના પાંથાવાડા હાઈવે ચાર રસ્તા પાસેથી એલસીબી પોલીસે પ્રાઇવેટ લક્ઝરી બસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે બાતમીના આધારે બસના ચોરખાનામાંથી 47,520ની કિંમતની વિદેશી દારૂની 432 બોટલો કરી જપ્ત. 10 લાખની કિંમતની લક્ઝરી બસ અને મોબાઈલ ફોન પણ કર્યો જપ્ત. પોલીસે કુલ 10,57,520 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે આ કેસમાં રાજસ્થાનના બે શખ્સોની ધરપકડ કરી. વિદેશી દારૂ ભરાવી આપનાર વ્યક્તિ વિરુદ્ધ પણ પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી.